એ મોટા માથાડા, <laughs> ચો લાગુ હું?
હીરાના ઢગલા ઉપર પથરો મેલ્યો હોય ને એવો લાગે છે તું, અને મોટા માથાનો તારો બા.
એ એ માપે બોલવાનું, માપે બોલવાનું અને મોણાનું લેવલ જોઈને બોલવાનું તને કહું હું. હા
કેમ લેવલ એટલે?
હા, એટલે લેવલ હાલ તને નહીં દેખાતું કોઈ?
ના, શકલ એની લાગે છે હળેલી, શરીર એનું એ છે, લુગડા એના છે, અને આ પાઘડી બે વર્ષથી એની એ બોધો છો લ્યા.
બસ બસ ભૂપતા બસ, આ જો ખાલી બ્લેક ઘોડા, બ્લેક ઘોડા. <laughs> હા,
ગાડી તો બરોબર છે, પણ ઓમાં તમે ચોથી આયા?
હું લાયો હું.
એક વાત કહું, તમારી આખી પેઢીમાં તમારા બા એ ગાડી લાવી કેવા નતા, અને તમે ચોથી લાવો લ્યા?
હે
તાણે ભલા આદમી ગાડી લાવે. હું
ઉભો રે ખાલી તું, ઉભો રે, ઉભો રે.
શું છે એટલે કોઈના ખેતરમાં શેડા ના પાડો, ઓર રાખજો ને, ચિયોક બૈડા ભાજી નાખશે.
શેડા નહીં પાડવાના, પણ તું બોલ્યો શું કે તમારી આખી પેઢી મથેન મરી જાય તો એલા ગાડી હારી ના લાય કે એમ?
હા, તે હાચું જ બોલ્યો છું. અને એક વાત કહું, તમારી આખી પેઢી વેચાઈ જાય ને તો આવી ગાડી તમે ના લાયકો લ્યા.
હે અમે ના લાય કે એમ?
હા, એ
એ ભૂપતા શું બોલે તું? હે એ મોટા માથાડા, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં મરી ગયો છે શું લે? સાઈડમાં લે ટ્રેક્ટર, ટ્રેક્ટર સાઈડમાં લે.
હા, એટલે ફૂમતા કાકા નેકળે એવું છે, નેકળી જો કે
મહેમાન, થોડું ટ્રેક્ટર આગળ કરો ને ખાલી.
એટલે તું મરી ગયો છે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં.
વડીલ, તમે શાંતિ રાખો, હું વાત કરું.
સાઈડમાં લે.
ફૂમતા કાકા ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું છે, સાઈડમાં થાય એવું નહીં.
એવું છે?
હા
હારું હેડો, ખાલી વેકન આડા ઉભા રહો, હું વેકન લઈને ગાડી કાઢી નાખું.
હા, ગાડી દો.
હો,
એવી રીતના ગાડી કાઢવી નહીં, શાંતિ રાખો. એ ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું હોય ને તો ગભે કર ટ્રેક્ટર અને સાઈડમાં લે હેડ.
હા, એટલે ફૂમતા કાકા વજન ના ઉપડે મારાથી, અને કદાચ છે તમારાથી ગભે થતું હોય ગભે કરીને સાઈડમાં કરજો.
હું હું ગાડી દબીને કાઢી.
મારાથી થાય છે. એક મિનિટ, અલ્યા શાંતિ રાખો ને મહેમાન તમે. મારાથી થાય છે, થાય છે, પણ આ ટ્રેક્ટર હું છે ને હળગઈ મેલું હોય કનું વાકન તને કહું હું. સાઈડમાં લે. ઉવે હળગઈ મેલું લે.
મારું ટ્રેક્ટર તમે હળગાવશો?
ઉવે લઈને સાઈડમાં લઈને મોટા માથાડા.
ડાબડી મુઢા, આ મારી રોજી રોટી છે. હા, એને તમે હળગાવાનું કહો છો ફૂમતાઈ?
તમે વચ્ચે ના પડતા, વચ્ચે ના પડતા તમે, શાંતિ રાખો.
હા, એને હળગાવાનું કહો છો?
હે ભૂમતા આગા, કોઈ ગોણું ગોકી?
આ વજન લાગે છે એમ નથી જોતા અને ગોણું ગાવું છું એમ ટકા.
ભૂમતા આગા, રસ્તો અરે.
મચા ઉપરી માટલું ને માટલામાં પોની ત્રણ ફેરા મારો તો નહીં બરાબર.
હવે આજે બનો.
હા હા.
ચો ગયા તા?
હે, હા, મજૂરી પડી પાવન છે, મજૂરી પડી પાવન.
ચો જઈ આયા? હે, તમાર વળી ચાણ બાજરી વઢાય છે?
હે, ના ના, એવું નથી, પણ બાપડા આઈને બેઠા છે એટલે પછી ધરમ કરે કે ધરમ કરે કે
હા. હે, હવે ભૂમતા કાકા, તમે ચાણે ધરમ કર્યું?
કેમ?
કોઈ દાડો પાણી પાયું છે કોઈ નહીં?
મફુજી, આ પોણી પાવા જ જશે.
હા હા
હવે ફોન
હા, આ સેવા વસ્તુ ભગવાનના સોપડે બોલશે, અમરના સ્વર્ગમાં જગ્યા મળશે.
હવે મળશે.
હા, તારા હાર જૂઠું બોલશો તો નરકમાં નહીં મળે.
હા, શું જૂઠું બોલ્યા વળી?
શું બોલ્યા?
અંદર શું છે? આ પાણી ચોકાણ લઈ દો તમે?
પાણી લઈ જતા મજૂર માટે
મજૂર માટે નહીં લઈ જતા, તમારા ઘેર લઈ જાઓ છો પીવા માટે એમ કહો.
તોય તોય નહીં જતા.
તમને કેને કીધું આવું?
હા,
અને તારી
તો ઘેર શું કરો ઓટા મારો છો?
હું તમારા ઘેર ગયો હતો. હે હરીભાઈ, તમારી માએ તમને નાનપણમાં માટલું ભરવા મેલ્યા હતા, તો પછી તમે શું કર્યું હતું?
હા, માટલું ફોડી નાખ્યું તું ચમ?
ચમ ફોડી નાખ્યું હતું?
મારામાં રી વધારે હતી.
તો પછી અત્યારે રી રી ચો જાય?
નહીં, એક દાડાની જવાબદારી આલી છે ને મારા આઢુએ, એને આખી જિંદગીની શાંતિ કરી આલું એમ. ઓ વડીલ, ચોથી આયા છો?
ગોમમાંથી.
એવું એમ?
ઓવે.
મને ઓળખો છો?
ના, અમાર ગોમમાં તો કોઈ દાડ જોયા નહીં તમને.
એવું એમ?
કોણ છો?
હું બહારનો છું, પણ તમે લસકો કરીને પૂછીને વાઢો હોય કણ.
લસકો તમે વેસાતું હેણ્યું રાખેલું છે એટલે વાગ્યો.
એવું એમ?
ભૂલા પડ્યા છો શું ચોય?
ભૂલો તો નહીં પડ્યો, પણ ઈ ભૂપતજીએ મને એક દાડા પૂરતી જવાબદારી હુંપી છે કે આરા ખેતરમાં કોઈ આબુ ના જોવે કે કોઈ રીતનો ભજવાડ ના થવો જોવે એમ.
એવું છે એમ?
હા,
હા, તે કશો વાંધો નહીં, સારું કહેવાય.
એટલે આ તમે શું કર્યું?
રસકો વાગ્યો.
એવું એમ?
ઓવે.
એટલે ઓભળો, આ લસકો ઓમ ને ઓમ મેલીને તમારા હાથ પગ હાથવીને સુખ શાંતિ ઘેર જતા રહો.
હા, બારસો રૂપિયા આલ્યા છે અહીંયાના.
એવું એમ?
ઓવે.
એટલે તમે બારસો રૂપિયા આલ્યા એ વખત હું હાજર હતો
ના,
તો બસ તાણી સુખ શાંતિ છે ને લસકો મેલીને તમે આ તમારો જીવ હાથવીને ઘેર જતા રહો એમ.
શું કીધું તમે? ફેર બોલજો.
તમારો જીવ હાથવીને ઘેર જતા રહો.
એટલે તમે શું કરી લેવો? તમારા બાનું ખેતર છે. ખૂબ જ જવાબદારી આલી હોય ને તો જવાબદારી લઈને ફરતા હેડો, દાદાગીરી ના કરો. અમારું ગામ છે, માર ખાઈને જાઓ ઘેર.
ઓહો હો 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 હો, એવું?
ઓવે,
એટલે કયો બહાદુર આવશે મન પાડવા લે?
અમે બધા બહાદુર જ છે.